મોરબી ગુજરાત કોંગ્રેસની ન્યાય પદયાત્રાનો દરબારગઢ પ્રારંભ રાજ્યના સિનિયર નેતાઓની ઉપસ્થિતિમાં ક્રાંતિ સભા બાદ ન્યાય પદયાત્રા પ્રસ્થાન મોરબી ઝૂલતા પુલ ગેમ ઝોન હરણી બોટકાંડ તક્ષશિલા ક્લાસીસ સહિતની માનવ સર્જિત દુર્ઘટનાના પીડિતોને ન્યાય માટે પ્રારંભાયેલી ન્યાય પદયાત્રા ચોટીલા રાજકોટ ટંકરા સુરેન્દ્રનગર અમદાવાદ સહિત અસંખ્ય ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પસાર થઈ ગાંધીનગર પહોંચશે ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ જેનીબેન ઠુંમર સૌરાષ્ટ્ર ઉપાધ્યક્ષ પ્રદેશ અને રાષ્ટ્રીય સંગઠનના હોદ્દેદારો ધારાસભ્ય મેવાણી ગુજરાત કિસાન કોંગ્રેસના પાલ આંબલિયા સહિત અસંખ્ય સિનિયર નેતાઓની ઉપસ્થિતિમાં મોરબી દરબારગઢ ખાતેથી પ્રસ્થાન થઈને રાજ્યના અનેક શહેરો અને ગ્રામ્યમાં ફરનાર આ ન્યાય પદયાત્રા દ્વારા વિવિધ માનવસર્જિત દુર્ઘટનાઓના પીડિતાઓને ન્યાય અપાવવા યોજાયેલા ગુજરાત કોંગ્રેસની ન્યાય પદયાત્રામાં ભારે જનમેદની જોવા મળી હતી.